તો આ તરફ જામનગરના એમ્યુઝમેન્ટ પાર્ક નજીક બેફામ બીએમડબલ્યુ કાર ચાલકે કારને ડિવાઈડર પર ચઢાવી દીધી. આમ બેફામ રીતે કાર હંકારી અન્ય લોકોના પણ જીવ જોખમમાં મૂક્યા. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ અહીં સવાલ એ થઈ રહ્યો છે કે આવા બેફામ નબીરાઓ પર લગામ ક્યારે લાગશે? કારણ કે વારંવાર બેફામ રીતે ગાડી હંકારવાની ઘટનાઓ સામે આવે છે, જેમાં કેટલાક લોકોના જીવ જાય છે. ત્યારે હવે આ કાર ચાલક સામે શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું.
Jamnagar શહેરમાં રફતારનો કેર છે તે સામે આવ્યો છે અને એમ્યુઝમેન્ટ પાર્ક નજીક નબીરાએ રસ્તા ઉપર ડિવાઈડર ઉપર જે બીએમડબલ્યુ કાર છે તે ચડાવી દીધી છે. પૂરપાટ ઝડપે આ જે કાર છે તે દોડી રહી હતી. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જીજે ટેન ડી એન ત્રીસ તેર નંબરની આ જે એક્સ ફાઈવ બીએમડબલ્યુ કાર છે, આ કાર હાલ ડિવાઈડર ઉપર જોઈ શકાય છે. અહીં રસ્તામાં અનેક લોકો આવતા હતા ત્યારે જ કાર છે તે ડિવાઈડર ઉપર ચડી છે. અહીં જે પ્રકારના દ્રશ્ય દેખાવા માંગીશ, હાલ ડિવાઈડર ઉપર જે કાર ચડી છે તેને લઈને ડિવાઈડર પર વૃક્ષ છે તેનો પણ સોથ વળી ગયો છે. અહીં અનેક લોકો છે તે માંડ માંડ બચ્યા છે, પરંતુ જે નબીરાઓ છે તે નબીરાઓ આ પ્રકારે ગાડી ચલાવતા હોય અને ડિવાઈડર ઉપર ચડી ગઈ છે ત્યારે મોટો અકસ્માત છે તે પણ સર્જાઈ શકે એમ હતો. કાર લઈને જે નબીરાઓ દોડે છે તેના ઉપર બ્રેક ક્યારે લાગશે? કારણ કે અનેક લોકોના જીવ અહીં જોખમમાં મુકાતા હોય છે, ત્યારે પણ આવા લોકો પર કાર્યવાહી ક્યારે થશે? Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.
તો આગળ વાત કોરોનાની. રાજ્યમાં કોરોનાના નવા બસો ત્રણ કેસ નોંધાયા છે. ગુજરાતમાં કુલ એક હજાર બસો એક્યાસી એક્ટિવ કેસ, કુલ ત્રેવીસ દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એક હજાર બસો અઠ્ઠાવન દર્દી ઓપીડી બેઝ સારવાર હેઠળ છે. ત્રણ દિવસથી નવા કેસોની સંખ્યામાં ઘટાડો થયો છે. તો અમદાવાદ શહેરમાં કોરોના બેકાબુ થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં નવા એકસો ઓગણસિત્તેર કેસ નોંધાયા. અમદાવાદ શહેરમાં કુલ નવસો ઓગણસાઠ એક્ટિવ કેસ છે. ચોવીસ કલાકમાં એકોતેર લોકો કોરોના મુક્ત પણ થયા છે. તો હાલ એક્ટિવ કેસોની સંખ્યા અમદાવાદમાં આઠસો ઓગણસાઠ છે, જેમાં ચોવીસ કલાકમાં એકોતેર લોકો કોરોના મુક્ત થયા, જે ખૂબ સારા સમાચાર પણ છે. પરંતુ હાલ જે રીતે કોરોના બેકાબુ થઈ રહ્યો છે, કેસોની સંખ્યા વધી રહી છે. જો કે છેલ્લા ચોવીસ કલાકમાં કેસો આવવાની સંખ્યામાં થોડો ઘટાડો થયો છે. તો અમદાવાદમાં કોરોનાના વધતા કેસને લઈને તંત્ર પણ સતર્ક થયું છે. શાળાઓ શરૂ થતા વાલીઓમાં ચિંતા વધી છે. ડોક્ટરોની વાલીઓની સલાહ છે કે કોરોનાના લક્ષણો જણાય તે બાળકને શાળાએ ન મોકલવા. શરદી, ખાંસી, તાવ અને ઝાડાની તકલીફ જણાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. બીમારીના કોઈ પણ લક્ષણો જણાય તો ડોક્ટરનો સંપર્ક કરવા સલાહ અપાઈ છે.
ગમે તે બાળકના કોઈપણ દિવસે શરદી, કફ, ઉધરસ, હેડેક, બોડી એક, ઇવન ઝાડા જેવા કોઈપણ પ્રાથમિક સિમ્ટમ્સ દેખાતા હોય તો એ પ્રાથમિક સિમ્ટમ્સ ઇગ્નોર ના કરવા જોઈએ. એમને ડે વનમાં જ નિયર બાય કોઈપણ હોસ્પિટલમાં કે ડૉક્ટરની સલાહ મુજબ જ ટ્રીટમેન્ટ કરવું જોઈએ. અને આ જે તમારો વાયરલનો ઇન્ફેક્શન છે એ બીજા બાળકમાં નહીં ફેલાય એટલે પોસિબલ હોય તો it is better કે બે કે ત્રણ દિવસ સુધી ઘરે રેસ્ટ અને આરામ કરવો જોઈએ.
તો આગળ વાત, મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી છે. સયાજી હોસ્પિટલની વધુ એક લાલિયાવાડી સામે આવી. હોસ્પિટલમાં અચાનક લાઇટ ગુલ થતા અંધારપટ છવાઈ ગયો. આઈસીયુમાં ઓક્સિજન પર રહેલા દર્દીઓની હાલત કફોડી બની. ભર ઉનાળે લાઇટ ગુલ થતા દર્દીઓ ગરમીથી પરેશાન થયા. મોબાઈલની લાઇટના સહારે દર્દીઓ બેઠા થયા. હોસ્પિટલમાં જનરેટર કામ ન લાગ્યું કે શું તેવી ચર્ચાઓ પણ થઈ રહી છે. હોસ્પિટલ તંત્રની વ્યવસ્થા સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. તો હાલ આ બે દ્રશ્યો સામે આવ્યા છે. દર્દીઓ ગરમીમાં બેસવા મજબૂર બન્યા છે. તો આઈસીયુમાં પણ હાલ જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ, અચાનક લાઇટ ગુલ થતા જે ઓપીડીના દર્દીઓ છે તેમને હાલાકી ભોગવવી પડી. ત્યારે હાલ આ ઘટનાને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, હોસ્પિટલની આટલી મોટી બેદરકારી, શું વધુ અપડેટ?
બિલકુલ, જો સયાજી હોસ્પિટલની વાત કરીએ તો મધ્ય ગુજરાતની સૌથી મોટી આ સિવિલ હોસ્પિટલ છે અને ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી અને મહારાષ્ટ્રથી જે દર્દીઓ છે એ સારવાર માટે આવતા હોય છે. આ ઘટના જે બની છે તે ગઈકાલ રાતની ઘટના છે અને ગઈકાલ રાત્રે અચાનક શોર્ટ સર્કિટ થઈ અને વીજળી ગુલ થઈ ગઈ હતી. ઉલ્લેખનીય બાબત છે કે સૌથી મોટી જ્યારે સરકારી હોસ્પિટલ હોય ત્યારે જનરેટરની વ્યવસ્થા હોવી જોઈએ, કારણ કે આ સેંકડો દર્દીઓ અહીંયા દાખલ થતા હોય છે. આ મોટી સંખ્યામાં દર્દીઓ જે છે જ્યારે આ ઘટના બની ત્યારે આઈસીયુમાં દાખલ હતા અને ઓક્સિજનનો જે સપ્લાય છે તે આપોઆપ બંધ થઈ ગયો હતો, જેના કારણે જે દર્દીઓના સ્વજનો છે તેઓની મુશ્કેલી વધી હતી અને લોકોએ હાથથી જે પંપ વડે દર્દીઓને ઓક્સિજન આપવાની ફરજ પડી હતી. અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે અંધારપટ છવાઈ ગયો છે, એના કારણે ડોક્ટરો હોય કે પછી દર્દીના સ્વજનો હોય તેઓ મોબાઈલની ટોર્ચના સહારે હોસ્પિટલમાં દોડાદોડી કરી રહ્યા છે. એટલે આ જે સરકારી તંત્ર છે તેની સૌથી મોટી ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે દર્દીના સ્વજનો હાજર ના હોત ને પંપથી ઓક્સિજન ન આપ્યો હોત તો દર્દીઓના જીવ પણ જઈ શક્યા હોત. જો દર્દીનો જીવ ગયો હોત તો એના માટે જવાબદાર કોણ રહે તે સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઉભો થઈ રહ્યો છે.
બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતા. તો ગુજરાત રાજસ્થાનમાં ઈડીના દરોડા, બે હજાર સાતસો કરોડના મની લોન્ડરિંગ કેસમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. રાજસ્થાનના સીકર, જયપુર, જોધપુર અને ઝુંઝુનુમાં સર્ચ. ગુજરાતના અમદાવાદમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. લગભગ બે ડઝન સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધરાયું. નેક્સા એવરગ્રીન નામના પ્રોજેક્ટ દ્વારા છેતરપિંડી થઈ, જેને લઈને આ હાલ આ સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. પ્રોજેક્ટમાં પૈસાનું રોકાણ, થોડા સમય પછી ફ્લેટ આપવાનો વાયદો, વધુ દરે પૈસા પરત કરવાનું પણ આપ્યું હતું વચન.
ત્યારે હાલ આપણે ઈડીના દરોડાને લઈ વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ઋત્વિજ જોડાઈ ગયા છે. ઋત્વિજ, અમદાવાદ અને રાજસ્થાનમાં ઈડીના દરોડાને લઈને શું વધુ વિગત?
જી, વાત કરીએ તો અમદાવાદ અને રાજસ્થાનમાં લગભગ બે ડઝનથી વધારે સ્થળો ઉપર ઈડી દ્વારા એક સાથે સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો રૂપિયા સત્યાવીસ કરોડ રૂપિયાનો જે મની લોન્ડરિંગનો મામલો હતો તે મામલે હાલમાં ઈડી દ્વારા અલગ અલગ જગ્યાઓ ઉપર આ તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાતમાં પણ અનેક જગ્યાઓ ઉપર તપાસ કરવામાં આવી રહી છે. મહત્વની બાબત તો એ છે કે જે આ એક પ્રોજેક્ટ હતો તે પ્રોજેક્ટ મારફતે લોકોને, ખાસ કરીને લોકોની સાથે છેતરપિંડી કર્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જે પ્રોજેક્ટ હતું તેમાં કેટલાક સમય બાદ ફ્લેટ, મકાન અથવા તો ઊંચું વળતર આપીને રૂપિયા પરત કરવાની વાત હતી, પરંતુ તે રૂપિયા પરત ન કરેલા અને સમગ્ર મામલે છેતરપિંડી નો મામલો સામે આવ્યો હતો. લગભગ સત્યાવીસો કરોડ રૂપિયાનું આ કૌભાંડ હોવાનું સામે આવ્યું હતું અને તેમાં અગાઉ અનેક ફરિયાદો પણ દાખલ થઈ ચૂકી છે અને આ સમગ્ર મામલે જ્યારે ઈડીને જાણ કરવામાં આવી હતી ત્યારે ઈડી દ્વારા હાલમાં આ તપાસ કરવામાં આવી રહી છે અને તપાસના અંતે ઈડી દ્વારા આ જે અલગ અલગ જગ્યાઓ, ખાસ કરીને રાજસ્થાનની વાત કરીએ તો જયપુર, જોધપુર સહિતના જે શહેરો છે ત્યાં અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદ સહિત અનેક જગ્યાઓ ઉપર હાલમાં ઈડી દ્વારા સર્ચ ઓપરેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી.
જી ઋત્વિજ, આ પ્રોજેક્ટ અંગે વધુ માહિતી આપશો? શું આ પ્રોજેક્ટ પાછળ કેવા પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે, કેવા પ્રકારની છેતરપિંડી થઈ હતી?
હજી વાત કરીએ તો અત્યાર સુધીમાં જે તપાસ દરમિયાન સામે આવ્યું છે કે જે પ્રોજેક્ટ હતો તેમાં પૈસા લીધા બાદ ફ્લેટ, જમીન અથવા તો ઊંચું વળતર આપવાની લાલચ આપવામાં આવી હતી અને આ જે સમગ્ર કૌભાંડ છે તે લગભગ સત્યાવીસો કરોડ રૂપિયાનું હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને અગાઉ પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ હતી અને જે કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું હતું ત્યારે ઈડી દ્વારા હાલમાં આ સમગ્ર મની લોન્ડરિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરીને જે તપાસ છે તે તપાસ કરવામાં આવી છે અને લગભગ બે ડઝનથી વધારે સ્થળો ઉપર એક સાથે ઈડી દ્વારા હાલમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. મહત્વની બાબત એ છે કે રાજસ્થાન અને ગુજરાતમાં મહત્વ મહત્વના શહેરો છે કે જ્યાં ઈડી દ્વારા અલગ અલગ ઓફિસો પર હાલમાં સર્ચ કરવામાં આવી રહ્યું છે.
જી, જે રીતે આપે જણાવ્યું કે અમદાવાદમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, અમદાવાદ કનેક્શન શું છે? અમદાવાદ અને આ પ્રોજેક્ટનું શું કનેક્શન?
જે વાત કરીએ તો જે અલગ અલગ શહેરોની અંદર ઓફિસો આવે છે અને આ જે ઓફિસોની અંદર જે સર્ચ કરવામાં આવી રહ્યું છે, એટલે ઈડી દ્વારા અલગ અલગ જગ્યાઓ પર જે ઓફિસો હતી, પ્રોજેક્ટના અંતર્ગત જે કામગીરી કરવામાં આવી રહી હતી તે તે તમામ ઓફિસોની અંદર સર્ચ કરવામાં આવી રહ્યું છે. એટલે સર્ચ દરમિયાન કેટલાક જે મહત્વના ડિજિટલ પુરાવા છે અથવા તો દસ્તાવેજ તે પણ એકત્રિત કરવામાં આવશે અને તેમાં પણ અનેક ખુલાસા થાય તેવી શક્યતાઓ છે.
જી, આભાર માહિતી આપવા બદલ.
તો આગળ વાત, સરકારી ઓફિસનું બારણું ખોલ્યું તો ત્યાં છ શકુનીઓ જુગાર રમતા દેખાયા. આમ તો ઓફિસમાં બેસીને કામ કરવાનું હોય, પરંતુ અહીંયા તો કામ પડતા મૂકીને પત્તા બિછાવી પૈસા કમાવાની કવાયત ચાલી રહી છે. દ્રશ્યો અમદાવાદ મહાનગરપાલિકાની મસ્ટર ઓફિસના છે. શાહપુર રંગીલા મસ્ટર ઓફિસમાં ખુદ કોર્પોરેટર શેખ સમીરા દ્વારા આ વિડીયો બનાવીને વાયરલ કરાયો છે. ચોંકાવનારી વાત તો એ છે કે ઓફિસની બહાર તાળું લગાવીને કર્મચારીઓ અંદર જુગારી બની ગયા, જેથી હાલ આ મુદ્દો શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે. ત્યારે હાલ આ ઘટનાને લઈને ન્યૂઝ એટીન દ્વારા પણ ઘણા સવાલો પૂછવામાં આવી રહ્યા છે. નોંધનીય છે કે આ ઘટનાને લઈને હાલ તમામ જગ્યાઓ પર ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે Ahmedabad municipal corporation muster office છે કે જુગારધામ એ સૌથી મોટો સવાલ થાય. તો બીજી તરફ શું આ જુગારધામથી અમદાવાદ મ્યુનિસિપલ અધિકારીઓ અજાણ છે કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. પ્રજાના કામમાં લોકોને રસ જ નથી, શું ફક્ત અહીંયા આ ઓફિસમાં જુગાર રમવા આવે છે કે કેમ? તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મસ્ટર કચેરીમાં જુગાર રમવાનો આ મામલો ન્યૂઝ એટીન ગુજરાતીના અહેવાલની ધારદાર અસર પણ દેખાઈ. કચેરીમાં જુગાર રમતા ચાર કર્મચારીને સસ્પેન્ડ કરી દેવાયા હોવાની પણ માહિતી આવી છે. પરંતુ આ તમે દ્રશ્યો જુઓ, આ શાહપુર રંગીલા મસ્ટર ઓફિસના દ્રશ્યો છે, જેને એક કોર્પોરેટર દ્વારા જ આ વિડીયો બનાવવામાં આવ્યો છે અને વાયરલ કરવામાં આવ્યો છે.
ફરિયાદના નિકા નિરાકરણ માટે રંગીલા રંગીલા મસ્ટ સ્ટેશને જ્યારે ફરિયાદ લખાવવા આવ્યા ત્યારે અહીંયા બંધ બંધ બારણા જોઈ અમે પાછા વળતા એ પહેલાં અંદરથી થોડો અવાજ આવ્યો. અમને એવું લાગ્યું કે અંદર કોઈ છે, પણ આગળનું બારણું બંધ હોવાથી અમે પાછળના બારણે જોયા ચેક કરવા, તો ત્યાંથી અંદર અમે ધીમેથી બારણું ખોલીને જોયું ત્યારે એ લોકો કર્મચારીઓ અને અધિકારીઓ જુગાર રમતા.
તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મસ્ટર કચેરીમાં જુગાર રમવાનો આ મામલો ન્યૂઝ એટીન ગુજરાતીના અહેવાલની ધારદાર અસર દેખાઈ. કચેરીમાં જુગાર રમતા ચાર કર્મચારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તત્કાલ અસરથી ચાર કર્મચારીને ફરજ મોકૂફ કરાયા. તમામ સામે ખાતાકીય તપાસ પણ ચાલુ કરવા આદેશ આપી દેવામાં આવ્યા છે. તો જુગાર રમતા ચાર કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, તેમની સામે તપાસ પણ શરૂ કરવામાં આવી છે. તો કચ્છના ગાંધીધામમાં આશરે છ વર્ષ પહેલા ગુમ થયેલ બાળકીની ઘટના મામલે પોલીસ વિરુદ્ધ ગુનો દાખલ કરવા કોર્ટે હુકમ કર્યો. છ વર્ષ પહેલા આદિપુરની હોસ્પિટલમાંથી નવજાત બાળકી ગુમ થઈ હતી. ગુમ થયેલી બાળકીના દાદીને પૂછપરછ માટે બોલાવી ગોંધી રાખ્યા હોવાના આક્ષેપો સાથે કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેથી ગાંધીધામના અધિક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા તાત્કાલીન એલસીબી પીઆઈ સહિત ચાર પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધવા હુકમ કર્યો છે. P I D V Rana, head constable Pushparajsinh Gohil, head constable Prahladsinh Chudasama તો મહિલા કોન્સ્ટેબલ વિમળાબેન ડાભડિયા વિરુદ્ધ કોર્ટે ગુનો દાખલ કરવા માટે હુકમ કર્યો છે. તો હાલ આ છ વર્ષ પહેલાનો કેસ છે, જેને લઈને હવે કોર્ટે હુકમ કર્યો છે. પોલીસ વિરુદ્ધ ગુનો દાખલ કરવા માટે આ હુકમ કરવામાં આવ્યો છે, કારણ કે આક્ષેપ એ લાગ્યો હતો કે આ બાળકીના દાદીને પૂછપરછના બહાને ગોંધી રાખવામાં આવ્યા હતા. રાજકોટમાં સ્ટંટના રસિયાઓએ રોડ પર સૂતા સૂતા ચલાવી બાઇક.
રાજકોટમાં ફરી એકવાર સ્ટન્ટ રસિયાઓએ લોકોના જીવ અદ્ધર કરી દીધા. શહેરના કુવાડવા નજીક બે બાઇક ચાલકોએ સુતા સુતા બાઇક ચલાવી અન્ય લોકોના જીવ પણ સંકટમાં મૂક્યા. રોડ જાણે રેસિંગ ટ્રેક હોય તે રીતે સ્ટંટબાજી કરી. જીવના જોખમે યુવકોએ રોડને ભાનમાં લીધો. પહેલા બાઇક પર ઊંધા સૂઈ ગઈ, પછી પૂરપાટ બાઇક દોડાવી. જાણે કોઈ ફિલ્મનું શૂટિંગ ચાલતું હોય તે રીતે સ્ટન્ટ કરી સીન સપાટા કર્યા, જેથી રોડ પર જતા અન્ય વાહન ચાલકો પણ ડરી ગયા. પોલીસે વાયરલ વિડીયોના આધારે યુવકોની શોધખોળ શરૂ કરી.